સુરતમાં વરસાદ પડતા ખરાબ થઈ ગયેલા રસ્તાઓનું યુદ્ધના ધોરણે રિપેરિંગ હાથ ધરાયો છે, તો સુરત મનપા દ્વારા હાલ તમામ ઝોન વિસ્તારમાં સર્વે કરી રસ્તાઓનું કામ શરૂ કરી દેવાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના માર્ગોની પ્રવર્તમાન સ્થિતિની સર્વગ્રાહી સમીક્ષા બેઠક યોજી સંબંધિત વિભાગોના અધિકારીઓને વરસાદથી નુકસાનગ્રસ્ત બનેલા માર્ગો, પુલોની મરામત માટે પેચવર્ક કરવા માટેનો આદેશ આપ્યો હતો. જેના ભાગરૂપે સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના રસ્તાઓને પેચવર્ક કરવાનું કાર્ય ઠેર ઠેર કરવામાં આવી રહ્યું છે. શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી નોંધાયેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં ક્ષતિગ્રસ્ત રસ્તાઓ પરને પૂર્વવત કરવા માટે પાલિકા તંત્ર કામે લાગ્યું છે. વરસાદના વિરામ બાદ પાલિકા દ્વારા ખાડાઓ ભરવા અને રસ્તાઓના પેચવર્કનું કાર્ય પ્રારંભ કરાયું છે. ખાસ કરીને વેસ્ટ ઝોન વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા આઠ સ્થળોએ માર્ગ મરામતની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સારોલી બ્રિજથી વરિયાવ ચેકપોસ્ટ સુધીનો માર્ગ, પ્રથમ સર્કલથી બાગબાન સર્કલ સુધી એટલે કે ગેલેક્સી સર્કલ માર્ગે ભાટાગામથી ઈચ્છાપોર કેનાલ સુધી, સુભાષ ગાર્ડનથી સંગીની ગાર્ડનિયાથી ઉગત કેનલ રોડ, પાલનપુર ચોકડી એટલે કે જકાતનાકાથી સાઈ તીર્થ જંકશન સુધી, ધનમોરા કોમ્પ્લેક્સથી ઋષભ સર્કલથી Vijay sale service road, L P Savani સર્કલથી હરિઓમ petrol pump સુધી, રામનગર ચાર રસ્તાથી રાંદેર ગામ બસ સ્ટેન્ડ સુધી રસ્તાની મરામતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આમ વરસાદી સિઝનમાં માર્ગ વ્યવસ્થાપન સુનિશ્ચિત બનાવવા મહાનગરપાલિકા સંપૂર્ણ સતર્કતા સાથે કામગીરી કરી રહી છે.
મારું નામ નરેન્દ્રભાઈ ઠક્કર.
નરેન્દ્રભાઈ, જે પ્રકારે સુરત શહેરમાં ખાડાઓ પડ્યા છે, કેટલી હાલાકી, શું કહેશો?
બહુ હાલત ખરાબ છે. મેં અગાઉ પણ તમને કીધું કે પોલીસ, મ્યુનિસિપલ કમિશનર, મેયર સાહેબ, કોર્પોરેટરશ્રીઓ, આ બધાની એક વિનંતી છે કે તમે તમારા વોર્ડમાં જાઓ અને લોકોની મુસીબતને સમજો. જે લોકો બૈરી છોકરાઓને મૂકવા સ્કૂલે જાય છે એની પરિસ્થિતિ જો, એ ખાડામાં પડી જાય છે, ગબડી જાય છે, ત્યારે લોકો પણ એની મજાક ઉડાવે છે, ખાડાની પણ મજાક ઉડાવે છે. તો મહેરબાની કરો. હવે આજે સુરતના લાલાઓએ તમને ખોબે ને ધોબે ટેક્સ આપ્યો છે અને એટલા પૈસા બી આપ્યા છે અને ખૂબ ખૂબ મહેનત કરી છે. આજે તમે એની કદર કરો. આવતા દિવસો અમારા જ છે.
પેલું થઈ જાય ને.
ઓકે નરેન્દ્રભાઈ, કઈ પ્રકારની સ્થિતિ તમે સુરત શહેરની જોઈ રહ્યા છો ખાડાને?
તમામ સુરતીઓએ પહેલા વરસાદમાં જોઈ લીધું છે જે રીતની સુરત શહેરની પરિસ્થિતિ થઈ, ઠેર ઠેર પાણી ભરાયા, પૂર આવ્યા. હજી પહેલો જ વરસાદ છે, તો ભાઈ કરોડો રૂપિયાનું તમારું પ્રી મોન્સૂનનું બજેટ છે, ક્યાં જાય છે? ત્યાં તો એ કાગળ પર કાર્યવાહી થઈ છે. અને જે રીતના રોડમાં ખાડા પડી ગયા છે અને જે સુરતીઓ હાલાકી ભોગવી રહ્યા છે એ પણ આપણે બધા જોઈ રહ્યા છીએ. એટલે કહેવાનો મતલબ એ છે કે આ શાસકોનું કશું ઉપજતું નથી. જે આ કોન્ટ્રાક્ટરો છે એ નબળી ગુણવત્તાના રોડ બનાવે છે અને એમના પાસેથી પહેલાં જ પાર્ટી ફંડના નામે કટકી કરવામાં આવે છે, જેના કારણે જ આ સ્થિતિ થઈ છે. જો નબળા રોડ બને તો જ આ પરિસ્થિતિ થાય. મજબૂત રોડ હોય, પૂરું પૂરું કામ થાય, બજેટ પૂરું વપરાતું હોય તો હું માનું છું કે વર્ષે વર્ષે રોડ તૂટી ના જાય. એટલે આ પ્રશાસનની ભૂલ છે ને જે પ્રશાસનમાં બેસેલા જે કંઈ કર્મચારીઓ છે, જે શાસકો છે, મેયર છે, સ્ટેન્ડિંગ કમિટી છે, અન્ય ચેરમેનો છે, એ માત્ર ને માત્ર શોભાના ગાંઠિયાઓ છે. એમનું કશું કંઈ ઉપજતું નથી. આ બે ત્રણ લોકો છે આ શહેરને ચલાવે છે, એમના આદેશ હોય તો રોડ એકદમ ગાલ જેવા થઈ જાય, બાકી અન્યથા આ સ્થિતિ સુરતીઓની છે અને રહેશે.
દર વર્ષે આ સ્થિતિ હોય છે, પરંતુ નિવારણ કંઈ નથી આવતું.
નિવારણ તો ખાડીપુરમાં હવે આટલી બધી લોકોનો આક્રોશ આ પ્રશાસને જોયો એટલે હવે મોટી હાઈ લેવલની કમિટીઓ બનાવે છે. તો ભાઈ પાંચ વર્ષ ક્યાં ગયા હતા? પાંચ વર્ષથી સુરત આ જ રીતના પૂરની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. ચાર ચાર દિવસ સુધી ઘરોમાં રહેવા માટે મજબૂર થાય છે. ચાલો કંઈ નહીં, મોડા તો મોડા, એમને ભાન થયું છે અને આગળ ચુનાવ પણ આવી રહ્યો છે. સારી વાત છે, ખાડીપુરનું વેણ બદલાઈ જાય અને લોકો હેરાન ના થાય તો એ સારી વાત છે. પરંતુ આ પહેલેથી કરવાનું હોય. આટલું મોટું આપણું મેટ્રો શહેર જ્યારે મહાનગરપાલિકા બની જતું હોય, પહેલો પહેલો નંબર સ્વચ્છતામાં લેતા હોય, બીજા કોઈ વિકાસમાં લેતા હોય, તો આવી એક સામાન્ય પરિસ્થિતિ વરસાદમાં થાય એ યોગ્ય નથી.
મારું નામ જતીન કુમાર મનુભાઈ દેસાઈ છે. હું સિટી એન્જિનિયર તરીકે કામ કરું છું, ઇન્ચાર્જ સિટી એન્જિનિયર તરીકે, અને આ આરડીડી વિભાગનો હવાલો બી સંભાળું છું. આ છેલ્લા જે વરસાદ પડી ગયો ત્યાર પછી ખાડાને એ જોવા મળ્યું છે, તો તેમાં જ્યારે વચ્ચે આપણને સૂકો કોરો પીરિયડ મળ્યો ત્યારે તો પેચવર્ક નહીં કર્યું હતું, પણ પાછો ફરીથી વરસાદ પડી ગયો એટલે ચાલુ વરસાદે પેચવર્ક નહીં કરી નહીં શકાય, પ્લાન્ટ ચાલુ નહીં કરી શકાય. જેથી મેડમે શનિવારથી બધી તૈયારીઓ કરવા માટે કહ્યું હતું. તેમાં શનિવારે રાત્રે બધા executive engineer, divisional head, zonal chief એ બધા સાથે મિટિંગ કરવામાં આવેલી, તેનું પ્લાનિંગ કરવામાં આવેલું. મેડમની સૂચના મુજબ એ બધું પ્લાનિંગ મેડમને પહોંચાડવામાં આવેલું અને ગઈકાલથી ગઈ મેડમ સહિત બધા અધિકારીઓ, ઝોનલ ચીફ છે, એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, તેઓ ફિલ્ડમાં જોડાઈ ગયેલા હતા અને ખાડા પુરાવાની કામગીરી પર દેખરેખ રાખીને ખાડા પુરાવાની કામગીરી શરૂ કરેલી હતી.
અત્યારે કયા વિસ્તારોમાં ખાસ કરીને વધારે ખાડાઓ છે?
અત્યારે હાલમાં મેજર રોડ જ લીધા છે કે પહેલાં મેજર રોડ આપણે મોટરેબલ કરી દઈએ બધાને, ને પદ્ધતિમાં એવું લીધું છે કે વરસાદ પડે છે એટલે પેચનો માલ મળી શકતો નથી, એટલે ખાડા જે હોય તેને થોડા સરખા કરી શેપ આપીને એમાં પ્યોર બ્લોક બેસાડવામાં આવે છે. પ્યોર બ્લોકને એને ઇન્ટરલોક કરીને ફિટિંગ કરવામાં આવે એટલે એ નીકળી બી નહીં જાય અને વ્યવસ્થિત તે બેસી રહી છે. હું આજની જ વાત કરું તો આજે લગભગ એકસો છેતાલીસ જેટલો ટેકનિકલ સ્ટાફ હતો, કુલ છસો સાત જેટલા બેલદાર ડ્રાઈવર હતા, એકસો એકાવન જેટલી જુદી મશીનરી હતી. એનાથી છસો ત્રાણું જેટલા મેટ્રિક ટનનો જીએસબી ફિલિંગ મટીરિયલથી એનો પ્યોર તથા પેવરનો બ્લોક ઉપયોગ કરી એકસો બત્રીસ સ્પોટ પર ત્રણ હજાર પાંચસો છ્યાસી ચોરસ મીટર જેટલી કામગીરી કરવામાં આવેલ છે.
સાહેબ, મેટ્રોના કારણે જે રીતે.